સબસ્ક્રાઇબ કરજો shreehari leela YouTube ચેનલને, બેલ આઇકન દબાવજો વિડીયોના નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. ભક્તો, તારીખ 3 સપ્ટેમ્બર 2025 ને બુધવારના રોજ ભાદરવા માસમાં સુદ પક્ષમાં પરિવર્તિની એકાદશી આવે છે. ભક્તો, આ એકાદશી તેને જલઝૂલણી એકાદશી પણ કહેવામાં આવે છે અથવા તો તેને પદ્મા એકાદશી પણ કહેવાય છે. ભક્તો, આ દિવસે ભગવાન વિષ્ણુ સૂતેલી અવસ્થાથી પલટી ખાઈને દક્ષિણાયાન તરફ મુખ કરે છે, એટલે તેને પરિવર્તિની એકાદશી કહેવાય છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ચાતુર્માસ દરમિયાન ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં યોગ નિદ્રામાં શયન કરે છે. શ્રાવણ મહિનાથી લઈને કાર્તિક માસ સુધી ભગવાન સૂતેલા હોય છે, પરંતુ ભાદરવા સુદ એકાદશી એ ખાસ દિવસ છે જ્યારે ભગવાન સૂતેલી અવસ્થામાં પલટી ખાય છે. આ પરિવર્તનનો સંકેત આપણને આપે છે કે જીવનમાં પરિવર્તન લાવો, ભક્તિ તરફ વળો, સારા સંસ્કારો અપનાવો. આ દિવસે કરાયેલા ઉપવાસ, જાગરણ, ભજન, કીર્તન અને દાન ખૂબ જ પુણ્યદાયક ગણાય છે. વિષ્ણુ પુરાણ અને પદ્મ પુરાણમાં પણ આ એકાદશીનું વર્ણન આવે છે. માન્યતા છે કે આ દિવસે કરેલું વ્રત સહસ્ર યજ્ઞ જેટલું ફળ આપે છે. ભક્તો, હવે આપણે વાત કરીએ પરિવર્તની એકાદશીનું વ્રત કેવી રીતે કરવું. તો ભક્તો, દસમીથી જ શુદ્ધ આહાર લેવાનો હોય છે. તે દિવસે મીઠું ઓછું ખાવું, કાંદા અને લસણ ન ખાઓ તો સારું. ત્યારબાદ એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરી પીળા કપડાં પહેરવા. ત્યારબાદ ભગવાન વિષ્ણુનું પૂજન કરવું અને તુલસીના પાન ચડાવવા. ભક્તો, ત્યારબાદ ધૂપ, દીવો અને ફળનો નૈવેદ્ય પણ ભગવાનને અર્પણ કરવો. દિવસભર ઉપવાસ રાખવો. રાત્રિના સમયે જાગરણ, ભજન, કીર્તન, ભગવાનના નામનો જાપ કરવો અને બીજા દિવસે દ્વાદશીના દિવસે પારણું એટલે કે સ્નાન કરી ગરીબોને અન્ન, કપડાં અથવા તુલસીનું દાન કરી પછી પારણું કરવું. ભક્તો, પરિવર્તની એકાદશી કરવાથી અનેક લાભ મળે છે. પાપોનો નાશ થાય છે, મન શુદ્ધ થાય છે, પરિવાર પર કલ્યાણની કૃપા રહે છે. વિષ્ણુજીની કૃપાથી ભક્તને મોક્ષનો માર્ગ મળે છે. આર્થિક સમૃદ્ધિ, સુખ, શાંતિ અને આરોગ્યની પણ પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને જે લોકો જીવનમાં પરિવર્તન લાવવા માગે છે તેના માટે આ એકાદશી ખૂબ જ પ્રેરણાદાયક છે.
ભક્તો, આ તો થઈ એકાદશી વ્રત કેવી રીતે કરવું જોઈએ, પરંતુ આ ભાદરવા સુદ એકાદશીના દિવસે જો તેની એકાદશીની મહાત્મ્ય કથા પણ સાંભળવામાં આવે તો તેનું પણ અનંત ગણું ફળ છે. તો આવો ભક્તો, આપણે સાંભળીએ ભાદરવા માસમાં સુદ પક્ષમાં આવતી પરિવર્તની એકાદશીની મહાત્મય કથા. જય સ્વામિનારાયણ. યુધિષ્ઠિર રાજા પૂછે છે કે ભાદરવા મહિનાના શુક્લ પક્ષને વિશે કયા નામની એકાદશી થાય છે, તેના કયા દેવ છે ને તે કરવાથી શું પુણ્ય થાય છે તે મને કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, મોટા પુણ્યવાળી, સ્વર્ગને દેનારી, મોક્ષ આપનારી તથા સર્વ પાપોને હરનારી ઉત્તમ તેવી વામન નામની એકાદશી કહું છું, તે તમે સાંભળો. યુધિષ્ઠિર રાજા, આ વામન એકાદશીને Vamana Jayanti પણ કહેવામાં આવે છે, તેને પરિવર્તિની એકાદશી પણ કહેવામાં આવે છે. અને આ એકાદશી શ્રાવણ માત્રથી જ સર્વ પાપોનો ક્ષય થાય છે. હે યુધિષ્ઠિર રાજા, ઉત્તમ એવી આ જયંતી એકાદશીનું વ્રત પાપીઓના પાપને સમાવનારું છે. આ એકાદશીથી શ્રેષ્ઠ અને મોક્ષ દેનારી બીજી કોઈ પણ એકાદશી નથી. હે યુધિષ્ઠિર રાજા, આ કારણથી પોતાની સદગતિ ઈચ્છાઓને રાખનારી અને મારે વિશે તત્પર તેવા મારા ભક્ત વૈષ્ણવોએ આ એકાદશી અવશ્ય કરવી. ભાદરવા મહિનાને વિશે જેઓને વામન પૂજા કરી તેઓને ત્રણ જગતની પૂજા કરી તેમાં કંઈ પણ સંદેહ નથી. અને તે રીતે પૂજન કરનારાઓ વિષ્ણુની સમીપમાં જાય છે, અર્થાત વિષ્ણુના ધામમાં જાય છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષને વિશે Vamana Jayanti એકાદશીના દિવસે જે મનુષ્ય કમળ વડે કરીને તેને પદ્મ સરખા નેત્રવાળા વામન ભગવાનને પૂજ્યા છે તે મનુષ્યનું સઘળું જગત અને પ્રાચીન તેવા ત્રણેય દેવો પૂજ્યા છે. આ કારણથી હે યુધિષ્ઠિર રાજા, આ વામન ભગવાનનો દિવસ અર્થાત આ જયંતી એકાદશીનો દિવસ અવશ્ય કરવો. આ જયંતી એકાદશી કરનારને પછી ત્રણ લોકની અંદર કશું પણ કરવાનું રહેતું નથી. વળી આ એકાદશીના દિવસે સૂતેલા ભગવાન પડખું ફેરવે છે, તેથી સઘળા લોકો આ એકાદશીને પરિવર્તની પણ કહે છે. હે યુધિષ્ઠિર રાજા કે હે શ્રી કૃષ્ણ, આ બાબતમાં મને એક મોટો સંશય ઉત્પન્ન થયો છે, તે પ્રશ્ન સાંભળીને તેનો ખુલાસો કરો. ત્યારબાદ યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે દેવોના ઈશ્વર, તમે શા માટે સૂવો છો અને શા માટે પડખું ફેરવો છો? હે દેવોના ઈશ, હે પ્રભુ, તમે શા સારું બલિ નામના અસુરને બાંધ્યો એ મારા સર્વ સંશયનો તમે હરો.
ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, પાપને હરનારી આ એકાદશીની ઉત્તમ કથા હું કહું છું તે સાંભળો. હે યુધિષ્ઠિર રાજા, પૂર્વે ત્રેતાયુગને વિશે બલિ નામનો એક મોટો દાનવ હતો. તે બલિ મારો ભક્ત થઈને મારે આધીન રહેતો હતો. વળી તે નિત્ય મારી પૂજા કરીને જુદી જુદી રીતના જપો અને સૂક્તોથી મારું ભજન કરતો હતો. તે બલિ નિરંતર બ્રાહ્મણોની પૂજા કરનારો અને અંતઃકરણથી યજ્ઞના કર્મ કરનારો હતો. પરંતુ ઇન્દ્ર દ્વેષ કરનારો હોવાથી મેં દેવતાઓને જે લોક આપ્યો હતો તે લોકને જીતીને વળી આ પૃથ્વી પરના લોકને પણ જીતી લીધો. તે રીતે દેવલોક અને પૃથ્વી પરનો લોક બલિએ જીતી લીધો. તે પરથી સઘળા દેવો એકઠા થઈને વિચાર કરવા લાગ્યા કે હવે આપણે સઘળાઓએ ભેગા મળીને સમર્થ તેવા વિષ્ણુ ભગવાનની પાસે વિજ્ઞાપના કરવા જવું પડશે. તેમ નિશ્ચય કરીને સર્વ દેવતાઓ તથા ઋષિઓની સાથે ઇન્દ્ર પ્રભુ એવા વિષ્ણુ ભગવાનની પાસે ગયો. ત્યાં ઇન્દ્ર મસ્તકથી પૃથ્વી ઉપર પ્રણામ કરી બૃહસ્પતિને દેવતાઓની સાથે સંયુક્તથી સ્તુતિ કરીને બહુ પ્રકારે મારી એટલે કે શ્રી કૃષ્ણની પૂજા કરી. એટલે વામન રૂપે મેં પાંચમો અવતાર ધારણ કર્યો. અર્થાત કશ્યપ ઋષિને ત્યાં અદિતિને પેટે વામન રૂપે અવતરીને બાળક એવા મેં વામનજીએ તે બલિને જીત્યો. તેમ તે બલિ પણ પોતાના ત્યાંથી સત્યને વળગી રહ્યો. તે વખતે મેં બ્રહ્માંડ રૂપી અતિ ઉગ્ર સ્વરૂપ ધારણ કરીને તે બલિરાજાનું સઘળું ધન હરી લઈ ઇન્દ્રને આપીને પાછી તે બલિરાજાને પાતાળનું રાજ્ય આપ્યું. ત્યારે યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે દેવોના ઈશ, તમે વામન રૂપ ધરીને તે અસુરને કેવી રીતે જીત્યો તે સર્વે બીના તમારે ભક્ત એવો જે હું તેને વિસ્તારથી કહો. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, મેં વામનજીનું નાનું રૂપ ધારણ કરીને પછી તે બલિરાજાની પ્રાર્થના કરી કે હે બલિરાજા, ત્રણ પગલાં જેટલી પૃથ્વી જ મને આપો, તેથી તમે ત્રણ લોક આપવાના પુણ્યને પ્રાપ્ત થશો. તેમાં કંઈ પણ વિચાર કરવા જેવો નથી. આ રીતે મેં પ્રાર્થના કરી ત્યારે તે બલિરાજાએ ત્રણ પગલાં પૃથ્વી મને આપવા માટે સંકલ્પ કર્યો. જેવો બલિરાજાએ સંકલ્પ કરવા માંડ્યો કે સંકલ્પ માત્રથી જ વામનજીનો દેહ અતિ વધ્યો. તે વામનજીએ ભૂલોકમાં પગ કર્યા, ભૂલોકની અંદર ઘૂંટણ કર્યા, સ્વર્ગલોકમાં કેડ કરી, મહાલોકમાં પેટ કર્યું, જનલોકમાં હૃદય કર્યું, તપલોકમાં કંઠ કર્યો અને સત્યમાં મુખ કર્યું અને તેમના ઉપર મસ્તક રાખ્યું. તે વખતે ઇન્દ્ર, સૂર્યાદિ ગ્રહો, સર્વે યોગો, નક્ષત્રોનો સમૂહ, ઇન્દ્ર સહિત દેવતાઓ, શેષ વગેરે નાગો અને બીજાઓ પણ વેથી થયેલા જુદા જુદા સૂક્તો વડે મને વખાણવા લાગ્યા.
તે વખતે મેં બલિરાજાનો હાથ ઝાલીને તેને વચન આપ્યું કે હે પાપોથી રહિત બલિરાજા, મેં મારા એક પગલાંથી તો પૃથ્વી ભરી લીધી અને બીજા પગલાંથી સ્વર્ગ ભરી લીધું. હવે ત્રીજું પગલું ક્યાં મૂકું તે મને જગ્યા બતાવો. આ રીતે બલિરાજાને કહ્યું એટલે તે બલિરાજાએ તરત જ પોતાનું માથું ધર્યું. એટલે કે હે યુધિષ્ઠિર રાજા, મેં ત્રીજો પગ તેના માથા પર મૂકીને મારી પૂજા કરનારા તે બલિ દાનવને રસાતળ પાતાળમાં ખેંચી નાખ્યું. તો પણ તે બલિરાજાને વિનમથી નમ્ર થયેલો જોઈને મેં કહ્યું કે હે માનને આપનારા બલિ, જનોએ પામવા યોગ્ય અથવા પ્રાર્થના કરવા યોગ્ય એવો હું તારા પર પ્રસન્ન થયો છું. તેથી હું અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી તે કાર્તિક માસની શુક્લ પક્ષની પ્રબોધની એકાદશીના દિવસ સુધી નિરંતર તારી પાસે જ રહીશ. આવું વચન તે જ વખતે મોટા ભાગ્યવાળા અને વિરોચનના પુત્ર તેવા તે રાજાને આપ્યું. એ ઉપરથી મારી એક મૂર્તિ ચોમાસાના ચારે મહિના સુધી બલિરાજાનો આશ્રય કરીને બલિના દ્વારમાં ઊભી રહે છે. હે યુધિષ્ઠિર રાજા, મારી બીજી મૂર્તિ સમુદ્રોમાં ઉત્તમ એવા ક્ષીર સમુદ્રને વિશે અષાઢ મહિનાની શુક્લ પક્ષની શયની એકાદશીના દિવસથી તે કાર્તિક મહિનાની શુક્લ પક્ષની પ્રબોધની એકાદશી આવે ત્યાં સુધી સૂઈ રહે છે. આ રીતે ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પરિવર્તની એકાદશીનું આખ્યાન મેં તને કહ્યું. આ કારણથી જ હે યુધિષ્ઠિર રાજા, પાપોને હરનારી, પવિત્ર અને મોટા પુણ્યવાળી એવી આ પરિવર્તની એકાદશી પ્રયત્નથી કરવી. આ પરિવર્તની એકાદશીના દિવસે ત્રણ લોકના પિતામહ એવા બ્રહ્માદેવને પૂજીને રૂપાની તથા ચોખાની સાથે દહીંનું દાન દેવું. પરિવર્તની એકાદશીના દિવસે રાત્રિના જાગરણ કરવાથી માણસ મુક્તિને પામે છે. હે યુધિષ્ઠિર રાજા, જે મનુષ્ય સર્વ પાપોને હરનારું, ભોગને દેનારું, મોક્ષને આપનારું તે સુંદર તેવું આ પરિવર્તની એકાદશીનું વ્રત જે કરે છે તે દેવના લોકને પામીને ચંદ્રમાના જેવો શોભે છે. જે મનુષ્ય પાપને હરનારી એવી આ ઉત્તમ એકાદશી કથાને ફક્ત સાંભળે છે તે મનુષ્ય 1000 અશ્વમેઘ યજ્ઞના ફળને પામે છે. તે પ્રમાણે શ્રી સ્કંદ પુરાણને વિશે ભાદ્રપદ માસની શુક્લ પક્ષની પરિવર્તની નામની એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. આમ ભક્તો, આજના વિડીયોમાં આપણે એકાદશીનું વ્રત કેવી રીતે કરવું જોઈએ, એકાદશી વ્રતની મહાત્મય કથા શું છે તે સાંભળી. અમે આશા રાખીએ છીએ કે આજનો વિડીયો તમને જરૂર જરૂર પસંદ આવ્યો હશે. ભક્તો, આજનો વિડીયો કેવો લાગ્યો તે અમે કમેન્ટ કરીને ભૂલતા નહીં. અને આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.